લંડનની સ્ટારો કંપની સિટી કારે શહેરમાં ફરવા માટે નાની ELECTRIC કાર રજૂ કરી છે. આ ઓછા ઉત્સર્જનની કારને પહેલા બીવી કહેવામાં આવતી હતી. હવે કંપનીએ આ કારનું નામ એમી રાખ્યું છે. આ કાર દેખાવમાં અને ડ્રાઇવિંગમાં ખૂબ જ સ્માર્ટ લાગે છે. કંપનીએ એમી નામથી વધુ બે વાહનો, પિકઅપ અને પેનલ વાન પણ રજૂ કર્યા છે. લંડનની સ્ટારો કંપની સિટી કારે બે સીટર મિની બીવીને ત્રણ પાવર અને બેટરી વેરિયન્ટમાં લોન્ચ કરી રહી છે. એમી એક માઇક્રો ઇલેક્ટ્રિક ઝીરો એમિશન વાહન છે, જે સિટી મોનિટરિંગને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવી છે. મિત્રો, તમે તમારી મોટી કાર જ્યાં પાર્ક કરો છો, આટલી જ જગ્યામાં એમીની બે કાર સરળતાથી પાર્ક કરી શકાય છે. આ કાર પાર્કિંગમાં વધારે જગ્યા લેતી નથી. બેઠક ક્ષમતાની વાત કરીએ તો આ કારમાં માત્ર બે લોકો જ મુસાફરી કરી શકે છે અને બંને સીટો એકદમ આરામદાયક છે. ડાયમેન્શન વિશે વાત કરીએ તો આ કારની લંબાઈ બાવીસો પિસ્તાલીસ એમએમ, પહોળાઈ બારસો નેવું એમએમ અને ઊંચાઈ પંદરસો સિત્તેર એમએમ છે. આ સિવાય આ કારનો વ્હીલબેઝ પંદરસો એમએમ અને વ્હીલ ટ્રેક અગિયારસો એમએમ છે. તેની સાથે ગ્રાઉન્ડ ક્લિયરન્સ એકસો પચાસ એમએમનો છે. પાવર અથવા સ્પેસિફિકેશનની વાત કરીએ તો આ કારમાં સાડા સાત કિલો વોટની ઇલેક્ટ્રિક મોટર છે. એમી ઇલેક્ટ્રિક કારને પંચોતેર કિલોમીટર પર અવરની ટોપ સ્પીડે ચલાવી શકાય છે. એમી ઇલેક્ટ્રિક સિટી કારમાં દસ કિલોવોટના લિથિયમ આયન બેટરી છે. તેને એકવાર સંપૂર્ણ ચાર્જ કરીને તમે તેને એકસો પચાસ કિલોમીટર સુધી નોનસ્ટોપ ચલાવી શકાય છે. તેની બેટરીને ચાર્જ થવામાં ચારથી છ કલાકનો સમય લાગે છે. જો આપણે બ્રેકિંગ સિસ્ટમ વિશે વાત કરીએ તો આ કારના આગળના ભાગમાં ડિસ્ક બ્રેક અને પાછળના ભાગમાં ડ્રમ બ્રેક છે. આ સિવાય આ કારના આગળના ભાગમાં એલઈડી હેડલાઇટ્સ, ટર્ન સિગ્નલ અને પાછળના ભાગમાં એલઈડી ટેલ લાઇટ છે. આ કારનું ઇન્ટિરિયર ખૂબ જ સુંદર રીતે ડિઝાઇન કરવામાં આવ્યું છે. ફીચર્સની વાત કરીએ તો આ કારમાં reverse parking sensor, knob style gear, high fidelity speaker, M P five, heater, air conditioning, remote key fob, sun visor, roof sunshade અને રિયર વ્યૂ કેમેરા આપવામાં આવ્યો છે. આ સિવાય જો આપણે એક્સટિરિયર ફીચર્સની વાત કરીએ તો આ કારમાં front wiper, panoramic roof, electric adjustable and heated wing mirrors, car antenna અને રિવર્સિંગ લાઇટ જેવા ફીચર્સ આપવામાં આવ્યા છે. તો મિત્રો, આ હતી સૌથી નાની ટીની ઇલેક્ટ્રિક કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને આપણી ચેનલ ઈવી ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું બીજા વિડીયોમાં. Take care, bye.